નમસ્કાર, આપનું સ્વાગત છે અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લસણના ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. લસણના ભાવ બજારોમાં હજુ પણ વધી શકે તેવી સંભાવના. શિયાળે કેસર કેરીની આવક. પોરબંદર માર્કેટયાર્ડમાં પચાસ કિલો કેસર કેરીની આવક નોંધાઈ. ચણા અગિયાર હજાર પાંચસો ત્રીસ, જીરુનું દસ હજાર એકસો બોતેર હેક્ટરમાં વાવેતર કરાયું. જૂનાગઢ જિલ્લામાં ઘઉંનું પાંચ હજાર એકસો નેવું હેક્ટરમાં વાવેતર ઘટ્યું. ત્રેવીસમીએ ભગવાન કૃષ્ણની કર્મભૂમિ દ્વારિકામાં અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા ભવ્ય રાસનું આયોજન કરાયું. ઉત્તર ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં ત્રણ ડિગ્રી ઠંડી ઘટવાની સંભાવના. ડીસાને બાદ કરતા ચાર શહેરોમાં ઠંડી દોઢ ડિગ્રી ઘટી. સમાચારોમાં વાત કરીએ તો શહેરના વાતાવરણમાં શુક્રવારે બપોર પછી પલટો આવ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈ આગામી ચાર દિવસ વાતાવરણ આંશિક વાદળછાયું રહેશે. જોકે વરસાદની સંભાવના નહીવત છે. વાતાવરણમાં આવેલા બદલાવ સાથે પવનની ગતિ મંડી પડી છે, તેમજ તેને લઈને ઠંડીમાં સામાન્ય ઘટાડો થયો છે. આગામી બે દિવસ તાપમાન સામાન્ય રહેશે, પરંતુ ઠંડીમાં નજીવો વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. જામનગરના સચાણા ખાતે શિપબ્રેકિંગ ઉદ્યોગ પુનઃ શરૂ થયો છે. મંદીના માહોલમાં અલંગ ખાતે જહાજોની આવક ઘટી છે, ત્યારે સચાણા ખાતે પણ પુનઃ શિપબ્રેકિંગ યાર્ડ શરૂ થતા અલંગની હરીફાઈ વધશે. અગિયાર વર્ષની કાનૂની લડાઈ અને અડચણો બાદ સચાણા શિપબ્રેકિંગ યાર્ડ ધમધમતું થયું છે અને અગિયાર વર્ષ બાદ પ્રથમ જહાજ ગુરુવારે સચાણાના પ્લોટ નંબર સત્તરમાં બીચ કરાવવામાં આવ્યો છે. તેમજ વર્ષ બે હજાર અગિયાર બારમાં સચાણા ખાતે અઢાર શિપબ્રેકિંગ પ્લોટમાં કુલ અડત્રીસ જહાજ ભંગાયા હતા. ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો હાલમાં ડુંગળીના ખેડૂતોની છે. સરકાર મલમ લગાવવાને બદલે ખેડૂતોના ઘા પર મીઠું ભભરાવી રહી છે. હાલમાં મણે ત્રણસો રૂપિયાનું સીધું નુકસાન જતા ખેડૂતોને પ્રતિ વીઘે પચાસ હજારનું નુકસાન થઈ રહ્યું છે. તો જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતના માર્કેટ યાર્ડોમાં ડુંગળીની ખરીદી બંધ વચ્ચે ખેડૂતો પાયમાલ થઈ જશે, કારણ કે નવેમ્બરથી એપ્રિલ સુધી બજારમાં આવતી ડુંગળીની શેલ્ફ લાઈફ પંદરથી વીસ દિવસની જ હોય છે. આ ડુંગળી પાકે એટલે ખેડૂત સીધી બજારમાં વેચાણ કરે છે, ત્યારે ખેડૂતોએ જે ભાવ હોય તે ભાવે વેચાણ કરવી પડે છે, કારણ કે તે બગડી જાય છે. આ સનાતન સત્ય છે. નવેમ્બરથી એપ્રિલ સુધીમાં દેશના કોઈપણ વિસ્તારમાં પાકેલી ડુંગળી ખેડૂતના ખેતરમાંથી નીકળ્યા બાદ વધુમાં વધુ વીસ દિવસમાં ગ્રાહક સુધી પહોંચવી જરૂરી છે. સરકાર જલ્દી નહીં જાગે તો હજારો ટન ડુંગળી બગડી જશે અને ગુજરાતના ખેડૂતો ખોટના ખાડામાં ઉતરી જશે. આ વિરોધ પણ એમને ભારે પડશે. ગુજરાતમાં ખેડૂતો રસ્તા પર ડુંગળી ફેંકી વિરોધ કરી રહ્યા છે. સરકાર તાત્કાલિક આ બાબતે પગલાં નહીં ભરે તો ગુજરાતના ખેડૂતો બરબાદી નોતરશે એ પાક્કું છે. આશરે એકસો ત્રીસ કરોડ જેટલી દેશની જનતાને રડાવતી ડુંગળીનું પણ એક રોટેશન રચાયેલું છે. ચોમાસાના અંતને નવા વર્ષની શરૂઆત ગણીએ તો ઓક્ટોબરમાં મહારાષ્ટ્રના પૂના, ધુલિયા, અહમદનગર, કોલ્હાપુર વિસ્તારમાં નવો પાક નીકળે છે, જે સમગ્ર દેશમાં પહોંચી વળે છે. ત્યારબાદ નવેમ્બરમાં રાજસ્થાન, ખેરથલ, અલવરનો પાક બજારમાં આવે છે. ડિસેમ્બરમાં ગુજરાતના મહુવા, ભાવનગર, તળાજા અને મહારાષ્ટ્રના લાસલગાંવ, પીપલગાંવ સહિતના મોટા વિસ્તાર સાથે મધ્યપ્રદેશમાં પાકતી ડુંગળી એપ્રિલ સુધી દેશને ડુંગળી પૂરી પાડે છે. દેશના અનેક શહેરોમાં ડુંગળીનો જથ્થો મુખ્ય ચાર રાજ્યોમાંથી આવે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા. સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગરમાં શાકભાજીની બજારમાં છૂટકમાં લસણના એક કિલોના રૂપિયા બસો પચાસથી ત્રણસો સુધીના ભાવ છે, જ્યારે ફોલેલા લસણના તો ત્રણસો પચાસથી ચારસો સુધીના ભાવે વેચાઈ રહ્યું છે. જામનગરની બજારમાં લસણની ખરીદી કરવામાં આવતી મહિલાઓ પણ લસણના વધતા ભાવને લઈને ક્યાંક ને ક્યાંક ભારે મૂંઝવણમાં મુકાય છે. કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવને અસર થઈ છે, તો સુરતમાં લસણનો ભાવ પ્રતિ કિલો ત્રણસો રૂપિયા છે. લસણના ભાવમાં વધારો નોંધાતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર ગિરીશ ભીમાણીએ નિયમોનો ઉલાળ્યો કરી પોતાની સત્તાની રૂપે મંજૂર કરેલી એલએલએમ કોલેજો વિવાદમાં આવી છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમોનો ઉલાળ્યો કરી બોર્ડ ઓફ યુનિવર્સિટી ટીચિંગ કે સિન્ડિકેટની મંજૂરી વિના પૂર્વ કુલપતિએ પોતાની સત્તાની રૂએ મંજૂર કરેલી કોલેજોની પરીક્ષા તો હાલ અટકાવી દેવામાં આવી છે, પરંતુ હવે આ કોલેજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે, કારણ કે સમગ્ર મામલો હવે ગાંધીનગર સુધી પહોંચ્યો છે. પોરબંદર જિલ્લાની કેસર કેરી સમગ્ર દેશમાં વખણાય છે, પરંતુ આ કેસર કેરી ઉનાળાની સિઝનમાં આવતી હોય છે. પરંતુ થોડા દિવસ પૂર્વે જ માર્કેટમાં બરડા ડુંગરની ગોદમાં આવેલ અમુક કેસર કેરીના બગીચામાંથી ભર શિયાળે કેસર કેરીની આવક થઈ હતી. પોરબંદરના માર્કેટ યાર્ડમાં વધુ એક વખત ખંભાળા ગામના કેસર કેરીના બગીચામાંથી કેસર કેરીની પચાસ કિલોની આવક નોંધાઈ છે. જોકે આ કેસર કેરીના સૌથી ઊંચા પ્રતિ કિલોના આઠસો એકાવન રૂપિયા ભાવ બોલાયા હતા.
જુનાગઢ જિલ્લામાં ગત વર્ષ કરતાં આ વર્ષે ચણામાં અગિયાર હજાર પાંચસો ત્રીસ અને જીરુમાં દસ હજાર એકસો બોતેર હેક્ટર વાવેતરમાં વધારો નોંધાયો છે, જેની સામે ઘઉંના વાવેતરમાં પાંચ હજાર એકસો નેવું હેક્ટર વાવેતર ઘટ્યું છે. જુનાગઢ જિલ્લામાં બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં ઘઉંનું ત્રાણું હજાર ત્રણસો દસ હેક્ટર, ચણાનું સડસઠ હજાર સાતસો પંચાણું હેક્ટરની સામે આ વર્ષે ઘઉંનું વાવેતર કુલ સિત્યાસી હજાર આઠસો વીસ હેક્ટર, ચણાનું વાવેતર ઓગણએંસી હજાર ત્રણસો ઓગણત્રીસ હેક્ટર, જીરુનું વાવેતર સોળ હજાર છસો અડસઠ અને ધાણાનું વાવેતર ઓગણીસ હજાર બસો એંસી હેક્ટર વાવેતર થયું છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને મંગળવારે ધોરણ દસ અને બારની પરીક્ષાની તારીખો જાહેર કરી છે. ધોરણ દસની પરીક્ષા પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને તેરમી માર્ચ સુધી ચાલશે. બારમાની પરીક્ષા પણ પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને બીજી એપ્રિલ સુધી ચાલશે. બીજી તરફ જોઈએ તો જેઈ મેઇનનું બીજું સત્ર એક એપ્રિલથી પંદર એપ્રિલની વચ્ચે અલગ અલગ સ્લોટમાં યોજાશે. જો જેઈ મેઇનના કેટલાક સ્લોટ બે એપ્રિલના રોજ લેવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો તારીખ ત્રેવીસમીએ ભગવાન કૃષ્ણની કર્મભૂમિ દ્વારિકામાં અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા ભવ્ય રાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાસમાં સમગ્ર દેશમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ આહિરાણીઓ પોતાની પરંપરાગત પહેરી તેમજ રાસમાં ભાગ લેવા તેમજ આવશે. આ રાસના અખિલ ભારતીય આહિરાણી મહાસંગઠનના કન્વીનર જણાવ્યું હતું કે સમગ્ર દેશમાંથી આહિરાણીઓ દ્વારકામાં ઉપસ્થિત થઈ રહી છે, ત્યારે ઉપલેટા શહેરમાંથી પણ ચૌદસો જેટલી આહિરાણીઓ પોતાના પરંપરાગત વેશમાં તારીખ ત્રેવીસમીએ દ્વારિકા પહોંચશે. ઉત્તર ગુજરાતમાં ગુરુવારે ઉત્તર પૂર્વ દિશાના પવન વચ્ચે રાત્રિના તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો. મુખ્ય પાંચ શહેર પૈકી ડીસા શહેરોમાં ઠંડી સામાન્ય વધી હતી, જ્યારે બાકીના ચાર શહેરોમાં ઠંડી અડધા ડિગ્રીથી લઈને દોઢ ડિગ્રી સુધી ઘટી હતી. તેમ છતાં પ્રતિ કલાકે સરેરાશ છ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસમાં હજુ ત્રણ ડિગ્રી સુધી ઠંડી ઘટવાની શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ ભલે શિયાળાની સિઝન ચાલી રહી હોય, પરંતુ વાતાવરણમાં સતત પલટો જણાઈ રહ્યો છે. ભર શિયાળે પણ દિવસે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો વળી એક જ દિવસમાં સાંજ પડતા વાદળછાયું વાતાવરણ પણ ઉભરી આવે છે. આવી સ્થિતિમાં કઈ ઋતુ ચાલે છે એ નક્કી કરવું પણ અઘરું પડી ગયું છે. એવામાં થઈ છે એક અઘરી આગાહી. આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું પડી શકે છે. ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અલનીનોની અસરના કારણે સમુદ્રનું પાણી પણ ગરમ રહેતું હતું, જેના કારણે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થવામાં હતા, તેમજ અરબ સાગરમાં પણ હલચલ થવામાં હતી. ગાત્રો થીજવતી ઠંડી અંગે જોઈએ તો બાવીસ ત્રેવીસ ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ટોચના ભાગમાં ભારે હિમવર્ષા થતાં ગુજરાતના ભાગોમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.